આતંકી હુમલા બાદ ગુજરાતમાંથી પાકિસ્તાન જતી આ વસ્તુઓ થઈ બંધ. હવે ગુજરાત અને પાકિસ્તાન બંનેને નુકસાન ભોગવવું પડશે. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચેના વ્યાપારિક સંબંધોમાં અટારી વાઘા બોર્ડર મહત્વની ભૂમિકા ભજવતી હતી. આ એકમાત્ર કાયદેસર જમીન માર્ગ છે જેના દ્વારા બંને દેશો વચ્ચે વેપાર થાય છે. ભારતનું એક મુખ્ય ઔદ્યોગિક અને કૃષિ રાજ્ય ગુજરાત અટારી સરહદ દ્વારા પાકિસ્તાનમાં વિવિધ ચીજવસ્તુઓની નિકાસ કરે છે. ગુજરાતમાંથી નિકાસ થતી મુખ્ય વસ્તુઓ: કૃષિ ઉત્પાદનો, ટમેટાં, ડુંગળી, મરચાં અને અન્ય શાકભાજી ગુજરાતમાંથી પાકિસ્તાનમાં અટારી સરહદ દ્વારા નિકાસ કરવામાં આવે છે. પાકિસ્તાનમાં આ તાજા ઉત્પાદકોની ખૂબ જ માંગ છે. પ્લાસ્ટિક અને રસાયણો. મિત્રો, ગુજરાતના ઔદ્યોગિક વિસ્તારોમાંથી પ્લાસ્ટિકના દાણા, પ્લાસ્ટિક યાર્ન અને અન્ય રાસાયણિક ઉત્પાદકોની નિકાસ કરવામાં આવે છે. આ ઉત્પાદકોનો ઉપયોગ પાકિસ્તાનમાં વિવિધ ઉદ્યોગોમાં થાય છે. કપાસ અને સુતરાઉ દોરા. મિત્રો, ગુજરાતના કાપડ ઉદ્યોગને લગતા કપાસ અને સુતરાઉ દોરાની નિકાસ પણ અટારી સરહદ દ્વારા થાય છે. પાકિસ્તાનમાં ખાસ કરીને કાપડ ઉદ્યોગમાં આની ખૂબ જ માંગ છે. સોયાબીન અને પશુ આહાર. ગુજરાત સોયાબીન અને મરઘા ખોરાક જેવા પશુ આહાર ઉત્પાદકોની પણ નિકાસ કરે છે, જે પાકિસ્તાનના પશુપાલન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રસાયણો અને રંગો. ગુજરાતના ઔદ્યોગિક વિસ્તારો, ખાસ કરીને અમદાવાદ અને વડોદરા, પાકિસ્તાનના કાપડ ઉદ્યોગમાં વપરાતા રસાયણો અને રંગોની નિકાસ કરતા હતા. પ્લાસ્ટિક અને પોલિમર ઉત્પાદકો. મિત્રો, ગુજરાતના પેટ્રોકેમિકલ્સ હબમાંથી પ્લાસ્ટિક અને પોલિમર ઉત્પાદકોની નિકાસ પણ અટારી સરહદ દ્વારા કરવામાં આવતી હતી. મશીનરી અને સાધનો. ગુજરાતની એન્જિનિયરિંગ કંપનીઓ દ્વારા ઉત્પાદિત મશીનરી અને સાધનો પાકિસ્તાનમાં પણ નિકાસ કરવામાં આવતા હતા. જો કે દરિયાઈ અને હવાઈ માર્ગો દ્વારા કેટલીક વેપાર પ્રવૃત્તિઓ ચાલુ છે, પરંતુ અટારી સરહદ દ્વારા વેપાર સંપૂર્ણપણે બંધ છે. આના કારણે ગુજરાતના નિકાસકારોને વૈકલ્પિક માર્ગોનો આશરો લેવાની ફરજ પડી રહી છે, જેના કારણે પરિવહન ખર્ચમાં વધારો થયો છે. વ્યાપારિક આંકડા અને અસર. મિત્રો, વર્ષ બે હજાર સોળ બે હજાર સત્તરમાં ભારતે અટારી સરહદ દ્વારા પાકિસ્તાને બે પોઈન્ટ એકાવન લાખ ટન શાકભાજી, કપાસ યાર્ન, ઉચ્ચ ઘનતા પોલિથીન, સોયાબીન અને અન્ય ચીજવસ્તુઓની નિકાસ કરી હતી. જોકે વર્ષે બે હજાર સત્તર બે હજાર અઢારમાં શાકભાજી અને સોયાબીનની નિકાસ કરવામાં આવી ન હતી, જેના કારણે વેપારમાં ઘટાડો થયો હતો. વર્ષ બે હજાર દસ બે હજાર અગિયારમાં ભારતે અટારી વાઘા સરહદ દ્વારા પાકિસ્તાનને સાતસો ને ઓગણસાઠ કરોડનો માલ નિકાસ કર્યો હતો. વર્તમાન સ્થિતિ અને પડકારો. મિત્રો, પુલવામા હુમલા બાદ ભારત સરકારે બાવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પાકિસ્તાનથી આયાત થતી ચીજવસ્તુઓ પર બસો ટકા ડ્યુટી લાદી દીધી હતી, જેના કારણે અટારી સરહદ પર ભારત અને પાકિસ્તાન વચ્ચે વેપાર પ્રવૃત્તિઓ લગભગ ઠપ્પ થઈ ગઈ હતી. આ નિર્ણય પરિણામે અટારી સરહદ પર અબજો રૂપિયાના વેપારને અસર થઈ હતી.